આજ કી હે બધાની મજામાં? શ્રી રામ સમિતિ ગૌશાળા, જો કે જુબેલીનું હે, પોરબંદર જુબેલી ગૌશાળા બહુ મોટી છે અને કંઈ પણ એક્સિડન્ટ થયું હોય, કોઈ પણ નિરાધાર ગાયું હોય તો આ લોકો લેવે અને એને હાસવે. એટલે એક નમ્ર વિનંતી કે આપણાથી જી દેવાય એક રૂપિયો બે રૂપિયા દીહું ને તોય પણ એની કેટલા થઈ જાય, પાંચ દી થાહે ને તારતા. એટલે આપણાથી જી દેવાય દેવાય શક્તિ એવી ભક્તિ. એવું નથી કહેતા કે તમે પાંચસો દ્યો, હજાર દ્યો, તમારથી બે રૂપિયા દેવાય તો તમે બે રૂપિયા દ્યો. એનું કારણ છે કે એનાથી કેટલી નિરાધાર ગાયોની સેવા થાહે, પાટાપિંડી થાહે. આ ગૌશાળા એવી છે ને કે ત્યાં ગમે એ એક્સિડન્ટ વાળી ગાય હોય, પછી કંઈ લાગ્યું હોય તો એ ગાયોની લેવે, રાખે, એનું ખાવા પીવાનું કરે અને એની જી પણ આપણાથી સેવા થતી હોય ને એ કરે. જો આપણી તો એક છે કે આપણી ઘેરથી અટાણે ગાયું પોરબંદરમાં અમારા બહુ રખડે, બાકીને તો નથી ખબર. તો એના માટે ખાસ કરીને કે એક્સિડન્ટનું થતા હોય પોરબંદરમાં ઢોરના હિસાબે વધારે પૂરતા એક્સિડન્ટનું થાય, તો ખાસ કરીને કહેવાનું કે એક રૂપિયો બે રૂપિયા તમારાથી જી કઈ દેવાય દીજો. આપણો બંગલો સીણાઈ નહીં જાય દસ રૂપિયામાં ને આણો કઈ the નહીં જાય, એટલી દસ રૂપિયા પાંચ રૂપિયા જી દેવાય. એવું નથી કહેતા કે બે રૂપિયા દ્યો કે દસ રૂપિયા દ્યો કે સો રૂપિયા દ્યો, કઈ નો ગણભાઈ. હા, અને અમારા પોરબંદર ટેડી ત્યાં બહુ મોટા સેવક હે, ત્યાં કામ પણ જાજુ બધું કરે. લીલાભાઈ હે, પછી આજી લીલાજી ઓડેદરા, જો કે બધા ઓળખતા જો હે, મને સારો સપોર્ટ કર્યો એટલે મારે નામ લેવું પડે.